નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 2/10/2024 ને વાર બુધવાર. આજના ગોંડલ, બોટાદ, જસદણ અને જામનગર માર્કેટિંગ યાર્ડના કપાસના આજના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ આજના કપાસના તાજા બજાર ભાવ. રાજકોટમાં કપાસના નીચા ભાવ 1470થી ઊંચા ભાવ 1654 રૂપિયા. અમરેલી 875થી 1660 રૂપિયા. સાવરકુંડલા 1300થી 1562 રૂપિયા. જસદણ 1100થી 1635 રૂપિયા. બોટાદ 1150થી 1645 રૂપિયા. મહુવા 850થી 1414 રૂપિયા. ગોંડલ 1201થી 1586 રૂપિયા. કાલાવડ 1205થી 1520 રૂપિયા. જામજોધપુર 1300થી 1586 રૂપિયા. ભાવનગર 1060થી 1405 રૂપિયા. જામનગર 900થી 1551 રૂપિયા. બાબરા 1332થી 1658 રૂપિયા. જેતપુર 606થી 1631 રૂપિયા. વાંકાનેર 1100થી 1530 રૂપિયા. રાજુલા 900થી 1475 રૂપિયા. હળવદ 1300થી 1639 રૂપિયા. તળાજા 700થી 1303 રૂપિયા. બગસરા 1000થી 1533 રૂપિયા. ઉપલેટા 1150થી 1450 રૂપિયા. ધોરાજી 1001થી 1601 રૂપિયો. ધ્રોલ 1115થી 1440 રૂપિયા. દસાડા પાટડી 1200થી 1451 રૂપિયા. હારીજ 1190થી 1400 રૂપિયા. વિસનગર 800થી 1527 રૂપિયા. વિરમગામ 1107થી 1449 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના તાજા કપાસના બજાર ભાવ.